પાલીતાણા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શાખા દ્વારા એસટી બસને નિયમિત કરવાની માંગ અર્થે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાલીતાણા તાલુકાના હાથીસણ, વાયા, જવાપર, ડુંગરપુર, રોયસાળા, ગંધોળા, ઝાળિયા સહિતના વિસ્તારોની અંદર અનિયમિત એસટી બસ હોવાના કારણે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પાલીતાણા એસટી ડેપો મેનેજરને આવેદનપત્ર પાઠવી તમામ રૂટની બસોને નિયમિત કરવાની માંગ કરી હતી.
હવે એમાં નોટિસ કર્યું છે કે શેના કારણે લેટ થઈ છે?
આ રહ્યા વિદ્યાર્થી.
શેના કારણે લેટ થઈ છે?
લેટ થાય એટલે મતલબ અમે અંદર પૂછવા જ આવીને તો સરખો જવાબ નથી દેતા.
જવાબ ના હતા.
ચોખ્ખું એમ કે કે બસ આવે તો બીજી મોકલશું, નકર નહીં મોકલશું. ચોખ્ખું એમ કહી દે, ફેરો કાપી નાખે.
જો, પહેલી વસ્તુ, એમાં હાથસણીનો રસ્તો કેટલો ખરાબ છે. હવે ઈ એમાં તમે મને અત્યારે બધા ગામમાંથી વિદ્યાર્થીઓ 9 વાગે આવવાના હોય, બધા મારે બસ મૂકવી પડે. અત્યારે મારી પરિસ્થિતિ એવી નથી કે હું નવી બસ ચાલુ કરી.
નમસ્તે, હાર્દિકભાઈ મહેતા, પાલીતાણા એબીવીપી નગરમંત્રી. આજરોજ પાલીતાણા શાખા દ્વારા બસ સ્ટેશનને લઈને વિવિધ પ્રશ્નોનું આવેદન ડેપો મેનેજર સાહેબને આપવામાં આવ્યું અને ડેપો મેનેજર સાહેબનો ખૂબ સારો એવો રિસ્પોન્સ રહ્યો છે અને તેઓએ બાંહેધરી આપી છે કે ટૂંક સમયમાં આ પ્રશ્નોનું ઝડપી નિરાકરણ આવશે તેવી તેમણે બાંહેધરી આપી છે.
મિત્રાજસિંહ ગોહિલ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાલીતાણા ભાગ સંયોજક. આજ રોજ પાલીતાણા બસ સ્ટેન્ડ ખાતે વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું કે જેમાં વિષય કે હાથસણી બસના વિદ્યાર્થીઓ હોય કે પછી બગદાણા બસના વિદ્યાર્થીઓની બસ ટાઈમ ટુ ટાઈમ નથી આવતી. અને બીજો પ્રશ્ન કે જ્યાં ત્યાંના સ્ટાફના લોકો દ્વારા વિદ્યાર્થીઓ પૂછવા માટે જાય છે કે ભાઈ શું પ્રશ્ન, વિદ્યાર્થીઓ પૂછવા માટે જાય છે, સરખો જવાબ નથી મળતો. તો તેવા બે ત્રણ વિષયને લઈને વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને ડેપો મેનેજર સાહેબને રજૂઆત કરવામાં આવી કે જો આ પ્રશ્નની રજૂઆત 7 દિવસની અંદર નહીં થાય તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી એસટી તંત્રની રહેશે.